જેડીયુ સાંસદ લલનસિંહે ધારાસભ્યોને હૈદરાબાદ મોકલવાને લઈને કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે જો કોંગ્રેસને તેના ધારાસભ્યો પર વિશ્વાસ નથી તો તે જનતાનો વિશ્વાસ કેવી રીતે જીતશે? આ અંગે સોશિયલ મીડિયા પર કોંગ્રેસની યુવા પાંખ દ્વારા લલનસિંહને ઘેરવામાં આવ્યા હતા. આ નિવેદન પર લલનસિંહને યોગ્ય જવાબ આપ્યો હતો. જેડીયુ સાંસદ લલનસિંહે બિહારથી ધારાસભ્યોને હૈદરાબાદ મોકલવા પર કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે કોંગ્રેસે ધારાસભ્યોને બિહારમાંથી બહાર મોકલી દીધા છે, કારણ કે તેમને તેમના પર વિશ્વાસ નથી. તેમણે કહ્યું કે છેડછાડની આ રાજનીતિ બિહારમાં નથી થતી. જો તેમને પોતાના જ ધારાસભ્યો પર વિશ્વાસ નથી તો તેઓ દેશની જનતાનો વિશ્વાસ કેવી રીતે જીતશે? તે જ સમયે આ નિવેદન પછી કોંગ્રેસના નેતા પ્રમોદ તિવારીએ ભાજપ જેડીયુ ગઠબંધન પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે તેઓ ક્યારેય કોંગ્રેસના કોઈપણ ધારાસભ્યને તોડી શકશે નહીં, પરંતુ જ્યારે આસપાસ ચોર હોય ત્યારે તમારે સાવચેત રહેવું જોઈએ. આ સિવાય લલનસિંહે એક્સ એકાઉન્ટ પર પોતાના નિવેદનનો વિડીયો પણ શેર કર્યો હતો, જ્યાં બિહાર પ્રદેશ યુથ કોંગ્રેસે પોતાના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પર દ્વારા લલનસિંહને ઘેરી લીધા હતા. આ નિવેદનનો વિરોધ કરતા યુથ કોંગ્રેસે કહ્યું કે નીતિશ કુમારજી, તમારા પર પણ વિશ્વાસ નથી.